પોરબંદરના બળેજ ગામે ખાણ ખનીજ વિભાગે છ ચકરડી મશીન જપ્ત કરવા બાબતે વિવાદ સર્જાયો છે, જેમાં ખાણ ખનીજના અધિકારી ગંભીર આક્ષેપો થયા છે. પોરબંદરમાં મોટા પ્રમાણમાં ખનન ઉપલબ્ધ છે અને અનેક વેપારીઓ ખાણના વ્યવસાય સાથે જોડાયેલા છે. હાલ પોરબંદરના ખાણ ખનીજ વિભાગ દ્વારા બળેજ ગામે દરોડા પાડી માલદે પરમાર નામના યુવાનના છ ચકેડી મશીન જપ્ત કરાતા વિવાદ સર્જાયો છે. મશીન માલિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભૂતકાળમાં એસડીએમ દ્વારા ચકેડીઓ કટર મશીન જપ્ત કરવામાં આવ્યા હતા અને મશીન માલિકી દ્વારા નવ આઠ બે હજાર ચોવીસના રોજ કાયદાકીય દંડ ભરી આપવામાં આવ્યો હતો. બાદમાં માલિકીના ખેતરમાં કટર મશીનો રાખવામાં આવ્યા હતા. તેમ છતાં પણ ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા ફરીથી મશીન જપ્ત કરવાની કાર્યવાહી થતા મશીન માલિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
મારું નામ રણજીત જાડેજા છે. ખાણ ખનીજ જીઓલોજીસ્ટ મોદી સાહેબે તારીખના રોજ અમારા મશીનો જપ્ત કરેલા છે, જે માલિકીની જમીનમાં પડેલા છે. અને આ લોકો અમે આ મશીનનું દંડ ભરી અને અહીંયા સીઝ કરેલા હતા. મોદી સાહેબને ઇન્વર્ટ કરાવ્યા મોદી સાહેબ પાસે અમે. હવે એની લોકો આજે આવીને એમ કહે છે કે આ મશીન અમારે ઉપાડી લેવા છે. તો અમે એને જાણ કરેલી છે કે અમારા મશીન માલિકીમાં જ ભરો તો તમે અમને લેખિતમાં આપો, તો લેખિતમાં આપતા નથી ને એમને મશીનો એને ભરી લેવા છે. એ એ લોકો એવું કહેવા માંગે છે કે તમે ખાડા ખાડા છે ને જે ખાંડના એ બતાવવા માંગે છે, મશીનમાં ફિટ કરવા માંગે છે. અમે એને કીધું કે માલિકીની જમીનમાં પડ્યા, અમારે લેખિતમાં આપો તો ભરી લો, પણ એમ કરતા નથી ને મશીનો એને ભરી લેવા છે. અને એની પુરવઠાને જાણ કરીને ડમ્ફરું જેસીબી બોલાવ્યા છે, જેસીબી આ મશીનો ભાંગીને ભરી લેવા છે.
આ બાબતે મશીન માલિક માલદેભાઈ પરમાર દ્વારા પોરબંદર જિલ્લા કલેક્ટર, એસીબી અને માધવપુર પોલીસને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. હાલ તો પોરબંદરના ઘેડ પંથકમાં ખાણ ખનીજ અને મશીન માલિકીના વિવાદને લઈ ચર્ચા ચરમસીમાએ થઈ રહી છે. આ બાબતે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને પૂછતા અધિકારીઓએ મીડિયાને જવાબ દેવાનો ઇનકાર કરી અને ટૂંક સમયમાં પ્રેસ not જાહેર કરવાનું જાહેર કરવામાં આવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.